મોદી કેબિનેટમાં સ્થાન મેળવવાની સાથે જ કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી સી આર પાટીલ સક્રિય રીતે પોતાના વિભાગનું કામ શરૂ કર્યું છે. સૌપ્રથમ તેમણે સુરતના ભીમરાડ ગામ દયાળ વિલા ખાતે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. છેલ્લા ઘણા વર્ષોથી સૌથી મોટો પડકાર જળ સંગ્રહનો સામે વધી રહ્યો છે. આજે જમીનમાં પાણીનું સ્તર એટલું નીચે જતું રહ્યું છે કે તેના કારણે બોરિંગ કરાવવા છતાં પણ ઝડપથી પાણી પ્રાપ્ત થતું નથી, જેનું સૌથી મોટું કારણ પાણીનું સ્તર જમીનમાં ખૂબ જ નીચે જતું રહ્યું હોવાને કારણે થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આગામી દિવસોમાં સમગ્ર વિશ્વની સામે પાણીનો સંગ્રહ કરવો એક સૌથી મહત્વપૂર્ણ જવાબદારી પૈકીની એક પુરવાર થશે. તે માટે અત્યારથી જ પાણીનું સ્તર કેવી રીતે ઊંચું લાવવું તે દિશામાં ખૂબ જ ઝડપથી કામ કરવું જરૂરી છે. કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા ભીમરાડ ખાતે દયાળ વિલા સોસાયટીમાં વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતાના અભિયાન બાદ સૌથી વધુ કામ જળ સંગ્રહ માટે કર્યો છે. લોકોમાં જાગૃતિ પણ ખૂબ આવે છે. જે જૂની વોટર હાર્વેસ્ટિંગ માટેની યોજનાઓ છે તેને રિવાઇઝ કરવામાં આવશે. હાલ અત્યારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોર્પોરેશન અને સ્થાનિક પ્રતિનિધિઓની ગ્રાન્ટમાંથી વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં અમારા વિભાગ તરફથી પણ નવી યોજનાઓ અમલમાં લાવવામાં આવશે. આધુનિક ટેકનોલોજીની મદદથી ખૂબ ઓછા ખર્ચે અને સારી રીતે વોટર હાર્વેસ્ટિંગ થાય તે દિશામાં નિર્ણય લેવામાં આવશે. લોકોની ખર્ચ ખૂબ ઓછો થાય તે પ્રકારનું આયોજન કરીશું, પરંતુ થોડો ખર્ચો થાય તો પણ લોકોએ પોતાની નૈતિક જવાબદારી સમજીને વોટર હાર્વેસ્ટિંગ કરવું જોઈએ, કારણ કે તે ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે. સૌથી વધુ પાણીજન્ય રોગના લોકો શિકાર બનતા હોય છે. પાણીના જમીનના પેટાળમાં પાણી શુદ્ધ થશે, પાણીનું સ્તર વધશે, શુદ્ધ પાણી મળશે, તેનાથી આરોગ્ય પણ સારું રહેશે. આગામી દિવસોમાં મિશન મોડમાં ઝુંબેશ શરૂ કરવામાં આવશે.